અમદાવાદ ક્રાઇમ રાજ સીપી સાહેબની સૂચના મુજબ ગરબાની પહેલા કરી રહી છે અને એમાં અમે માહિતી હતી અને ખાસ કરીને ડીસીપી ક્રાઇમ અજીત એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવવામાં આવતા હતા અને ગઈકાલે આ માહિતી અનુસંધાને

મધ્યપ્રદેશ નો રહેવાસી છે થાણ જિલ્લાનો ત્યાંથી લઈને અહીંયા આવતા હતા પોલીસ એનો રોક્યો તરાશી કર્યો ને એના પાસેથી છે જેટલા હથિયાર કબજે કરવામાં આવે છે અહીંયા આ

રેવાસી છે આમિન रफीકભાઈ મહેમન જો સરખેજો રેવાસી છે એના પાસેથી પણ એક પિસ્તોલ અને 3 લાઇવ કાર્ટુશ મેળવામાં સફળતા મળતા છે અહિયાં રે આપ ટેકનિકલ એનાલિસિસ ચાનું છે આ લોકો અહીંયા કોને કોને સંપર્કમાં હતો અને એનો શું પ્લાન હતો ભૂતકાળ જોઈએ તો કિશોર કેકેને વિરુદ્ધમાં 4 ગુના છે કેકે પંચાલ

જમીન કબજા નો હોય યા કોઈ એવા દાદાગીરી કરવા માંગતા હોય અને અથવા એકબીજીની રંજીશ હોય

અલગ અલગ ટીમો એની તપાસ કરી રહી છે અને ત્યાં ટીમ પણ મધ્યપ્રદેશ રવાના થઈ ગઈ છે અને મધ્યપ્રદેશ પોલીસ પણ અમે સંપર્ક કર્યા છે

અને બનાસકાંઠા માં એક તીનસો સાત માં પકડાયા હતા અને નરોડામાં આમ સેક્સ માં પણ પકડાયા હતા ખરેખર એનો ગુનાહિત ઇતિહાસ છે અને ભૂતકાળ માં પણ આ વેપન સાથે પકડાયા છે આશરે ઘણા બધા હોય શકે અમે એક આશરે નહીં કહી શકીએ કે એક બે વેપન નથી અને છ વેપન છે કે ખરેખર અહીંયા કોણ માંગવાનાર છે કોણ છે આ બધું ટેકનિકલ ડિટેલ્સ અમે અત્યારે કરી રહ્યા છીએ અત્યારે અમે કહી નહી શકાય જે આખો વેપન નો કેસ છે તો ઘણા બધા નું પૂછપરછ ચાલુ છે જો એને સંપર્કમાં હતા તો પુરાવા મળશે તો પછી અમે ઓકે